માથું ઓરાવાનું અઠવાડિયે અઠવાડિયે માથું ઓરાવ્યું છે ને.
તો જલ્દી હેડ લો, એ દૂધ લે લો, દૂધ એ દૂધ લઈ લો. લા લા, આખી તપેલું ભરેલું.
ચોકા હા તો દૂધ તો હા નહીં મઈ. આ તો શેતરા લે, પૈસા લઈ જાય એમની, દૂધ તો આલ્યું નહીં તને.
એવું રમવાનું, એવું રમવાનું.
હા.
देखो गाइस, નકલી पैसे
પૈસા જોવાના જોડે હે ને નહીં હમા આયા તા લાઈ પડે કામ આવા પૈસા આવા.
પડેગા. હા, અને આમાં મેં ઉપર સ્ટીકર લગાવેલા.
હે. મસ્ત આ નહીં નોટો આવી, મજા આવે રમવાની. અમે બહુ રમેલા હો પીનું, આવું મજા આવતી.
મજા આવે રમવાની, અસલી જેવા લાગો.
નહીં, અમારા વખતે તો આવું બધું નહોતું રમવાનું. અમારે તો શું હતું ખબર? ફોટા, પછી પેલા ફોટા આવતા હીરોના એરિયા, પછી આ શું કહેવાય આ ના આપણે દિવાળી ના હોય એને શું કહેવાય, પેટી, બાકસ.
સ્ટીકર.
કોણ તમે લોકો બાકસ કહેતા હશો. એ બાકસની સાપો પાડી અને એ રહી રમીએ અમે તો બહુ જીતવાની મજા આવતી. પછી લકટીઓ હતી એ વખતે, લકટીઓ તો જો કે અમે નહીં રમેલા કદી.
લકટે તો અત્યારે વાલા
પછી બેટ દરો રમવાની મજા આવતી. પછી ખોખો, અમારા વખત આવી બધી રમતો હતી, મજા આવે.
સ્ટીકર લેના.
તો પારુબા આવી છે અને જાય છે હવે. તો પિનલના પપ્પાની એન્ટ્રી થવાની તૈયારી છે, જોતા જાઓ. એ આવી ગયા ઢેંટણ. ખાલી એમને મોટો જ ખાવાનો. ઉતરી ગયા બધાને આજે રમવા. તો ગાઈસ, આપણે બનાવી રહ્યા છીએ ઢોકળા, ખટ્ટા અને મીઠા, સરસ મજાના ઢોકળા છે. તો ચલો બનાવીએ અને પછી તમને બતાવીએ વિડીયોની અંદર, બન્યા રહો તો સુધી. આથો લાવીને મેં કીધું સવારે 11 વાગે જો કે પલાળ્યા હતા ને આપણે 5-6 વાગે હવે લીધું છે કામકાજ. આની જો થાળી મળીને એટલે આવું સેટિંગ કરી, શું કરો.
તો જુઓ, દેખાવમાં આવા થોડાક થયા, સચીવા થયા એ ખબર નથી, પણ હવે ટેસ્ટ કરીએ ત્યારે ખ્યાલ આવે. અને આ બનાવી છે વઘારેલી ખીચડી, પિનલના પપ્પાની ફેમસ ખીચડી છે, સરસ. તો ચાલો બધા જમવા માટે, પછી કહેતા નહીં કે કીધું નહોતું. અને જમવામાં શું કહેવું, આવું અત્યારે મજા આવે. થોડા દાણાવાળી સબ્જી હોય ને, દાણાને અત્યારે ફૂલ આવતું હોય ત્યારે વઘારેલી ખીચડી વધારે યાદ આવે. તમારું શું કહેવું, તમે ખીચડી ખાઓ? ખીચડી ખાવાની મજા અલગ હોય, કારણ કે દાણાવાળી હોય ને બહુ મજા આવે. આ પિનલના મોંમાં જો એ નાક ઉપર પટ્ટી લગાવી દીધી જો એના નકશુએ, અને હવે ઉખાડા સ્ટીકર લગાવી. અને પિનલના પપ્પાને ફૂલ ઉનાળો આવી ગયો જો. और ये है हमारा भतीजा, वो तो आपको पता ही होगा, इसका नाम क्या है।
બસ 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 બસ. વાહ વાહ, ખબર પડે બસની તને હે ને?
જુઓ આજે શાનું શાક બનાવીએ, જુઓ તમે ખાલી મગની દાળ બાફીને સરસ લઈ લીધી, ફોતરા બોતરા નીકાળી અને સરસ મજાનો મસાલો મિક્સ કરી નાખી દીધો. અને હવે આપણે નાખવાનું છે અંદર. જોતા જાઓ જોતા જાઓ, વિડીયોની અંદર મજા આવશે. આ એ બધી સબ્જી હરીભરી અત્યારે તો શું મજા આવે શિયાળાની અંદર ખાવાની, અત્યારે ભરપૂર જોવા મળે. તો આ નાખી દીધો છે પાલક, જોઈ શકો છો તમે.
એ ઢોરાયો બધો બાર.
અને ભૂઈ પણ ઢોળાઈ ગયો નીચે, કારણ કે તપેલું નાનું પડ્યું લાગે. તો અમે જઈ રહ્યા છીએ બહાર, તો અધૂરું શાક મૂકી અને સબ્જી મૂકીને જતા રહેતા અમે, અને આવીને જમવાનું છે. તો જો આ ખજૂરભાઈ, જો મિત્રો તમે આવી હોટલ જોઈ હોય તો કમેન્ટમાં જરૂર લખશો. અને હવે મળીશું નવા વિડીયો સાથે, તો સીધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને નવા વિડીયોમાં નવું જોવા મળશે. હોટલ જોઈને બીક લાગે છે તો જમવાનું કેવું લાગે ભાઈ?